નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો હિન્દી સિનેમાના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રની ચિંતામાં વધારો કરતા સમાચાર સામે આવી રહ્યા છે. એક અહેવાલ મુજબ ધર્મેન્દ્રને તાજેતરમાં ઈજા થઈ હતી. થોડા સમય પહેલાં તે એક ફેમિલી ફંક્શનમાં ગયા હતા, જ્યાં તે ડાન્સ કરતી વખતે પડી ગયા હતા, જેના કારણે તેને કમર અને પગમાં ઈજા થઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઈજાના કારણે તે ચોક્કસપણે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ગયા શુક્રવારે ધર્મેન્દ્ર વિશે સમાચાર આવ્યા હતા કે તેમની તબિયત સારી નથી. તેણે એક સોશિયલ મીડિયા પર એક ફોટો શેર કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કેપ્શનમાં તેમણે લખ્યું હતું કે અડધી રાત થઈ ગઈ છે, મને ઊંઘ નથી આવતી, ભૂખ લાગે છે, માખણ સાથે વાસી બ્રેડનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તેમના એક્સપિરિયન્સ એવા હતા કે તેમને જોઈને ચાહકો ચિંતિત થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા 2 અઠવાડિયાથી ધર્મેન્દ્રની તબિયત સારી નથી, જો કે હવે તેની તબિયતમાં થોડો સુધારો થઈ રહ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.